મોટી ખબર બોટાદથી. ગઢડા તાલુકાના નિગાડા રેલવે સ્ટેશન પર 4 લોકોના મોત થયા છે. ભાવનગર ગાંધીધામ ટ્રેનની નીચે પડતું મૂકી આત્મહત્યા કર્યાનું પ્રાથમિક અનુમાન છે. જો કે 22થી 25 વર્ષની 2 મહિલા અને 2 પુરુષોના મૃત્યુ થયા. ઘટનાને જોતા બોટાદ રેલવે અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. તો ગઢડા તાલુકાના નિગાડા રેલવે સ્ટેશન પાસેની આ ઘટના છે કે જ્યાં 4 લોકોએ ટ્રેનની નીચે પડતું મૂકી આત્મહત્યા કરી. આ પ્રાથમિક અનુમાન પોલીસ લગાવી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મહિપાલસિંહ વાઘેલા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મહિપાલ, શું કારણ બતાવવામાં આવી રહ્યું છે આ 4 લોકોના મોત પાછળ?
એક તરફ સમગ્ર ભારતની અંદર 2023ના વર્ષના અંતિમ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બોટાદ જિલ્લાની અંદર કહી શકાય કે 2023ની આ ગોજારી ઘટના અકસ્માતની અંદર 4 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. જે પ્રમાણે પ્રાથમિક વિગત મળી રહી છે તે મુજબ ભાવનગરથી ગાંધીગ્રામ જતી આ ટ્રેન કે જ્યાં આ ટ્રેનની અંદર 4 લોકોએ આત્મહત્યા કરી હોય તે પણ પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી મળી છે. 2 મહિલા અને 2 પુરુષ કે જેમની ઉંમર પણ 22થી 25 વર્ષ હોય તેવું જાણવા મળ્યું છે. ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ઘટના ઘટેલી છે, કરુણ ઘટના છે. આ ઘટનાને હાલ તો રેલવે પોલીસ તેમજ રેલવેના અધિકારીઓ અને ગઢડા પોલીસ અને બોટાદ પોલીસ સહિતનો સ્ટાફ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે. આત્મહત્યા કે આ મૃતક કોણ છે, ક્યાંના છે તેને લઈ હાલ તપાસ હાથ ધરવા મળી છે. પણ ક્યાંક ને ક્યાંક ગંભીર ઘટનાને લઈ સમગ્ર વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક એક દર્દનાક એટલે શોકનું મોજું પણ ફરી વળ્યું જોવા મળી રહ્યું છે.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પોલીસ અત્યારે એ તપાસમાં લાગી છે કે આખરે આ આત્મહત્યા કરનાર વ્યક્તિઓ કોણ છે.